નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. આ દ્રશ્યો જુઓ. આ દ્રશ્યો છે નવસારીના સૌથી પોશ વિસ્તારના દ્રશ્યો, કે જ્યાં અસંખ્ય ખાણીપીણીની દુકાનો આવી છે, કે જ્યાં તમારા ભૂલકાઓને લઈ અને તમે બાગની અંદર રમાડવા માટે જાઓ છો. નવસારીનો પોશ વિસ્તાર કે જ્યાં આપ આપના પરિવારની સાથે, સગાવાલાની સાથે, મિત્ર વર્તુળની સાથે મેજબાની કરવા માટે જાઓ છો, કે વહાલસોયા દીકરા દીકરીને તમે ગાર્ડનની અંદર રમવા માટે લઈ જાઓ છો. અને ત્યાં આ એક દિવસનો નહીં પણ પાછલા વર્ષોથી ચાલતો આવતો મુખ્ય પ્રશ્ન છે ગટર, ઉભરાતી ગટર. અને તમે સમજી ગયા હશો, હું બીજી કોઈ જગ્યાની વાત નથી કરતો, પણ પારસી હોસ્પિટલથી જયશંકર પાર્ટી પ્લોટ જતા રસ્તા ઉપર જ્યાં ઘણી બધી ખાણીપીણીની, એટલે કે બાજપેયી શોપિંગ સેન્ટર અને એની બાજુનું ગાર્ડન, તો ત્યાંના આ દ્રશ્યો છે. અને જ્યારે ચાંદીપુરા નામનો રોગ ચાલી રહ્યો છે, એ વાયરસનો ભરડો એટલો ભયંકર છે કે વહાલસોયાને ગુમાવવાનો જ વારો આવે છે. અને ત્યારે આ ઉભરાતી ગટરમાંથી મચ્છર માખીનો ઉપદ્રવ થાય છે. તમે કદાચ ત્યાં કાર પાર્ક કરતા હશો અથવા તો બાઇક મૂકતા હશો અથવા તો ત્યાંથી પસાર થતા હશો અને સામે બેસીને મેજબાની માણતા હશો, અને ત્યારે તમને કોઈ મચ્છર, કોઈ માખી કરડી જાય તો એના માટે જવાબદાર કોણ? અને જ્યારે બાવનમાંથી એકાવન સીટ આપવામાં આવી છે ભારતીય જનતા પાર્ટીના સભ્યોને, જ્યારે બોડી પણ પાછલા સત્યાવીસ વર્ષથી ભાજપની છે, જ્યારે આટલી ગ્રાન્ટ આવે છે, વિકસિત ગુજરાતની વાતો થાય છે, ગુજરાત મોડલની વાતો થાય છે, પ્રતિવર્ષ નાણાં ખર્ચવામાં આવે છે, જેટિંગ મશીન છે, સક્શન મશીન છે, અને ત્યાર પછી પણ જો આપણે આ જ રીતે દર મહિનામાં પંદર દિવસની આ જ સમસ્યાનો સામનો કરવો પડતો હોય તો ત્યારે આશા રાખવી કોની પાસે? જનતા જવાબ માંગી રહી છે. આજે પણ એક જાગૃત નાગરિકે ફોન કર્યો, સાહેબ ચાંદીપુરા નામનો રોગ ચાલે છે, બાળકોને લઈ આજે થોડોક વરસાદ બંધ રહ્યો તો ગાર્ડનમાં આંટો મારવા માટે નીકળ્યા, પણ ત્યાં જઈને જોઈએ તો આ શું? અરે લોકોએ દુર્ગંધના કારણે નાકો બંધ રાખવા પડે છે, સામે આટલા બધા ખાણીપીણીની દુકાન ચલાવનારા લોકો છે, એનું પણ સત્તાધીશો સાંભળતા નથી અને એ લોકોને માત્ર દેખાય તો શું દેખાય? ગેરકાયદેસર બાંધકામ. તો તમે શું કરો છો? પરમિશન આપી ત્યારે તમે શું જુઓ છો? અને જ્યારે ટીપી અને ડીપીની વાતો થાય છે તો ત્યારે સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ અને આ જે ગટરની વ્યવસ્થા છે એ વિશે તમે નહોતું વિચાર્યું? તો બીજા એક દ્રશ્યો જુઓ, જ્યાં પોલીસ ચોકી છે, ટર્ન પડે છે, મુખ્ય માર્ગ છે. હમણાં તો જ્યારે અમે આ દ્રશ્યો કંડાર્યા ત્યારે ત્યાં તો જળભરાવ નથી, પણ એ જગ્યાએ પણ હવે ગંદુ ગટરનું પાણી ખૂબ મોટી માત્રામાં વહે છે. ઘણા બધા લોકો ત્યાંથી પસાર થાય છે. અરે એ તો છોડી દો, પણ જરાક તો વિચાર કરો કે પોલીસ સ્ટેશનની અંદર કામ કરતા, ફરજ કરતા જવાનોની હાલત શું થતી હશે કે જે પોતાના બારણામાં જ આ ગટરનો સામનો કરે છે. પાણી ઓસર્યા છે, સાફ સફાઈ થઈ છે, ટીમો મંગાવવામાં આવી હતી, નાના ભાઈની મદદે સુરતથી મોટા ભાઈ આવ્યા હતા. તો આ પ્રોબ્લેમ તમને નહોતો દેખાયો? આ સફાઈ તમને નથી દેખાતી? અહીંયા દવાનો છંટકાવ જરૂરી નથી? જનતા માંગે છે જવાબ. હવે બાબુઓ જાગો. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.